પ્રાઇમ ટાઈમની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. નોંધનીય છે કે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, આ આગાહીના પગલે જ જે રીતે હાલ વાતાવરણ સર્જાયું છે, રાજ્યમાં વાદળછાયું વાતાવરણ સવારથી જોવા મળી રહ્યું છે. રાજ્યમાં ચૈત્ર નવરાત્રીમાં વરસાદી ઝાપટા પડ્યા. અમદાવાદમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા, જેના કારણે વાહન ચાલકો અચાનક વરસાદના કારણે અટવાયા. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. ખાસ કરીને જો વાત કરવામાં આવે, અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કમોસમી વરસાદ, જશોદાનગર, રામોલ, હાથીજણ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો. અમદાવાદના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદથી વાહન ચાલકોને અચાનકથી પડેલા વરસાદના કારણે હાલાકી ભોગવવી પડી. એસજી હાઈવે, ગોતા, રાણીપ વિસ્તારમાં પણ કમોસમી વરસાદ. નોંધનીય છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને વરસાદી ઝાપટા પણ રાજ્યભરમાંથી અલગ અલગ વિસ્તારમાં પડ્યા હોવાનું સામે આવ્યું છે. Amdavad ના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હોવાનું સામે આવ્યું છે. ઇન્દિરા બ્રિજ પાસે કમોસમી ઝરમર વરસાદ વરસતા રોડ ભીંજાયો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી. ત્યારે હાલ અમદાવાદમાં જે વરસાદ પડ્યો છે, વરસાદી ઝાપટાને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાઈ ગયા છે. દીપક, અમદાવાદમાં હાલ વરસાદને લઈને કેવો માહોલ છે?
પ્રીતિ, જે રીતે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ વાસીઓ છે તે ઠંડકનો અહેસાસ છે તે કરી રહ્યા છે. જે રીતે જોવા મળ્યું હતું કે બપોરે જે જે ઉકળાટ છે, ભારે ઉકળાટ છે તે જોવા મળ્યો હતો અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સમી સાંજે પાંચ વાગ્યા બાદના દ્રશ્યો છે તે ક્યાંક વાતાવરણની અંદર બદલાયા હતા. વાતાવરણની અંદર ભારે પવન છે તે ફૂંકાવા પામ્યો હતો અને જેને લઈને જે ઠંડક પ્રસરી જવા પામી હતી. ક્યાંક ઠેક ઠેકાણે જો વાત કરવામાં આવે તો સામાન્ય જે વરસાદી ઝાપટા છે તે પણ જોવા મળ્યા હતા અને વરસાદના છાંટા છે તે પણ જોવા મળ્યા હતા. જો વાત કરીએ તો આખા અમદાવાદ શહેરની અંદર હાલ આ ઠંડક છે તે પ્રસરી જવા પામી છે અને હાલ આ દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે કે અમદાવાદના અનેક વિસ્તારોની અંદર જે જોવા મળી રહી છે કે ધૂળની ડમરીઓ છે તે પણ ઉડવા મળી હતી, કાળા ડિમ્બર વાદળો છે તે પણ જોવા મળ્યા હતા. ભર ઉનાળે જો વરસાદનું વાતાવરણ હોય તેવા દ્રશ્યો છે તે પણ જોવા મળ્યા હતા. પરંતુ ચોક્કસથી જે રીતે જોવા મળ્યું છે કે જે રીતે અમદાવાદ વાસીઓ હતા કે છેલ્લા અનેક સમયથી જે ઉકળાટનો સામનો કરી રહ્યા હતા, ત્યારે તે પણ આ ઠંડક છે તે પ્રસરી જવા પામી હતી અને અમદાવાદ વાસીઓ છે તે પ્રફુલ્લિત થઈ ઉઠ્યા હતા. દ્રશ્ય પણ જોઈ શકાય છે કે જે રીતે વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો હતો અને જે વૃક્ષો છે તે પણ જોવા મળ્યા હતા, તે પણ હિલોળે ચડ્યા હોય તે દ્રશ્યો છે તે પણ અનેક જગ્યાએ જોવા મળ્યા હતા. આ દ્રશ્યની અંદર પણ જોઈ શકાય છે કે વૃક્ષો હતા કે જે પણ આ જે છે ભારે પવનને લઈને જે હલક ડોલક છે તે પણ જોવા મળ્યા હતા. ધૂળની ડમરીઓ છે તે પણ જોવા મળી હતી. આકાશ પર જો વાત કરવામાં આવે તો ક્યાંક કાળા ડિમ્બર વાદળો છે તે પણ જોવા મળ્યા હતા. ભારે ઠંડક છે તે વાતાવરણની અંદર પ્રસરી જવા પામી હતી અને જે રીતે આગાહી આપવામાં આવી છે કે આગામી સમયમાં પણ ક્યાં ઠંડક છે તે જોવા મળશે, ત્યારે હાલ તો આ Amdavad વાસીઓ છે કે જે આ ઠંડકનો અહેસાસ છે તે કરી રહ્યા છે. જી પ્રીતિ.
જી બિલકુલ. આ ઉપરાંત દીપક, અમદાવાદમાં કારણ કે જે રીતે આપે જણાવ્યું કે અલગ અલગ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા, કયા કયા વિસ્તારો છે જ્યાં વરસાદી ઝાપટા પડ્યા અને કારણ કે આજે આ વરસાદી માહોલ છવાયો છે, હવામાન વિભાગ દ્વારા પંદર તારીખ સુધી આવો આવો જ માહોલ રહેવાની જે આગાહી કરવામાં આવી છે, અમદાવાદની સ્થિતિ હવે આગામી સમયમાં કેવી રહેશે?
ચોક્કસથી પ્રીતિ, જે રીતે હવામાન વિભાગ છે તો એના દ્વારા જે આગાહી આપવામાં આવી છે કે આગામી જે પંદર તારીખ સુધી આ વાતાવરણ છે તે આ ઠંડક વાતાવરણ છે તે જોવા મળશે. જે ગરમીનો પારો જે ઉપર ચડ્યો હતો તે સામાન્ય રીતે નીચે ઘટતો જોવા મળી રહ્યો છે, એટલે વાતાવરણની અંદર પણ ચોક્કસથી ઠંડક જોવા મળશે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ ક્યાંક છૂટાછવાયા વિસ્તારો છે કે જ્યાં આ વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી હતી. આજે પણ જો વાત કરવામાં આવે તો જે દિવસ દરમિયાન જો વાત કરીએ તો બપોરે ત્રણ થી ચાર વાગ્યા બાદ જે છે તે વાતાવરણની અંદર જે પલટો છે તે જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રની અંદર આ વરસાદ છે તે જોવા મળ્યો હતો. અમદાવાદની જો ખાસ વાત કરવામાં આવે તો ક્યાંક ઠેક ઠેકાણાના વિસ્તારોની અંદર માત્ર છાંટા છે તે જ જોવા મળ્યા હતા, પરંતુ જે વરસાદ છે તે અમદાવાદના વિસ્તારમાં ન જોવા મળ્યો હતો. માત્ર વરસાદી છાંટા છે તે જોવા મળ્યા હતા અને તેને લઈને વાતાવરણની અંદર ઠંડક છે તે જોવા મળી હતી. સૌરાષ્ટ્રની અંદર કેટલાક વિસ્તારો છે કે જ્યાં આ ભારે પવન છે તેની સાથે વરસાદ છે તે પણ જોવા મળ્યો હતો. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો ખેડૂતોએ પણ જે પકવેલી જે આંબાની કેરીઓ છે તો તેને લઈને પણ તેઓએ ચિંતા છે તે વ્યક્ત કરી હતી. જી પ્રીતિ.
જી આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અમદાવાદમાં હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદમાં વરસાદી ઝાપટા પડ્યા. ખાસ એસજી હાઈવે, ગોતા, રાણીપ, આ ઉપરાંત જસોદાનગર, રામોલ, હાથીજણ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા, જેના કારણે વાહન ચાલકોને પણ ક્યાંક હાલાકી. આગળ વાત કરીએ મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં પણ હાલ વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગની